दूसरों की जय से पहले खुद को जय करे। हमको
સ્વચ્છતા મારો અધિકાર.
રોક્યા, આપણે તેમને ટોક્યા હોત.
અને પ્રાર્થના સાથે જોડાયા.
સ્વચ્છતા મારો અધિકાર છે. સ્વચ્છતા મારો અધિકાર છે.
ત્યાં ધોળા દિવસે પણ ઊંઘે છે.
તેથી તો દાદાજી ધોળા દિવસે આ ફાનસ લઈને નીકળ્યા છે, અમથા અમથા નહીં.
હા, સાચી વાત છે.
ચાલો, કન્ટિન્યુ આવી જાઓ, કન્ટિન્યુ.
ચલો, કન્ટિન્યુ કરજો આગળ બાસુદી.
નીકળો, નીકળો, કન્ટિન્યુ આવવા મળો, કન્ટિન્યુ આવવા મળો. Yes, continue.
અરે ના, હું તમને મળી.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત નડિયાદ વિભાગના નડિયાદ ડેપોના સર્વ કર્મચારી મિત્રો, આજે ખાતે.
મોટા ભાઈ, થોડા પાછળ આવી.
તમે લઈ લેજો પંડ્યાજી.
હા.
મારે હવે પ્રોબ્લેમ થયો.
હું લઈ લઉં, લઈ લઉં, લઈ લઉં.
ચલો ભાઈ, આપણા તમે ઉભા રહેજો ભાઈ, અમે સુપરવાઇઝર બધા જોડાઈ જઈએ.
જી, તમારું નામ, પરિચય અને આજે બસ સ્ટેન્ડમાં શું કાર્યક્રમ યોજ્યો છે?
મારું નામ ભટ્ટ યશસ્વી છે અને હું જુનિયર જેસી વિંગમાં joint treasurer as a work કરું છું. અત્યારે જે ચાલી રહ્યું છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી એ જે પ્રોગ્રામ સ્ટાર્ટ કર્યો છે સ્વચ્છતા અભિયાનનો, એમાં સરકાર તો વર્ક કરે જ છે, પણ જોડે જોડે આજે અમે નડિયાદમાં બીજી બે ત્રણ સ્કૂલ બી જોડાઈ છે, જુનિયર જેસી બી જોડાયા છે અને વાયઆરસી પણ જોડાયા છે.
શું કહેવા માંગશો આ પ્રજાને?
હું પ્રજાને એટલું જ કહેવા માંગીશ કે અમે તો જોડાયા જ છે, પણ સાથે સાથે તમે બી જોડાઓ અમારી સાથે.
આજે શું કાર્યક્રમો કર્યા?
આજે ત્રણ સ્કૂલો દ્વારા અહીંયા આયોજન કર્યું હતું, જેમાં નાટકથી બધાને ખબર પાડી કે કેવી રીતે સ્વચ્છતા રાખવી, ટ્રાફિક અવેરનેસ કરવો.
એ ઉપરાંત બીજા શું કાર્યક્રમ કર્યા?
એ ઉપરાંત બીજી એક રેલી કાઢી હતી.
શું નામ, ડેઝિગ્નેશન, આજે શું કાર્યક્રમો બે ત્રણ રાખ્યા છે?
કે કે પરમાર, ડેપો મેનેજર, નડિયાદ. આજે નડિયાદ બસ સ્ટેશન ખાતે ભારત સરકારશ્રીના સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આજે સ્વચ્છતા બાબતે શ્રમદાનનો કાર્યક્રમ ગોઠવેલો છે, જેમાં અમારા યુનિયનના માન્ય ત્રણેય યુનિયનના સંગઠનના મિત્રો, અમારા સૌ કર્મચારીગણ, સૌ સુપરવાઇઝર સ્ટાફ તેમજ જેસીસીઆઈ સંસ્થા અને ત્રણ સ્કૂલો, બાસુંદીવાલા પબ્લિક સ્કૂલ, જીવન વિકાસ સ્કૂલ અને નોલેજ સ્કૂલ, આ ત્રણેયના વિદ્યાર્થીઓ દ્વારા આજે અવેરનેસના કાર્યક્રમ યોજી, નાટકો યોજી, રેલી યોજી અને લોકોમાં સ્વચ્છતા બાબતે વધુમાં વધુ જાગૃતતા ફેલાય તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે અને તેવા પ્રયત્નો કરેલા છે. આ જે સ્વચ્છતાનું અભિયાન છે તે તારીખ 17થી શરૂ થયેલું છે અને 2 ઓક્ટોબર એટલે કે ગાંધીજીના જન્મદિવસે પૂર્ણ થશે અને આખા જ પખવાડિયા દરમિયાન વિવિધ પ્રોગ્રામો અમારા દ્વારા આપવામાં આવી રહ્યા છે, જેનાથી સ્વચ્છતા બાબતે લોકોમાં જાગૃતિ ફેલાય અને સ્વચ્છ નડિયાદ, સ્વચ્છ બસ સ્ટેશન રહે એના માટેના તમામ પ્રયત્નો અમારા દ્વારા કરવામાં આવી રહેલા છે. જેમ ગાંધીજીનો ઉદ્દેશ હતો એમના રચનાત્મક કાર્યક્રમો દ્વારા કે સ્વચ્છતાને તેમણે હંમેશા અગ્રિમતા આપેલી હતી, એ અગ્રિમતાને અમે પણ એમના આ સત્યાગ્રહને, સ્વચ્છતાના સત્યાગ્રહને સ્વીકારી અને અમારા ડેપોને સ્વચ્છ રાખવાના તમામ પ્રયત્નો અમારા કર્મચારીઓ દ્વારા, અમારા ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક, વહીવટી સ્ટાફ, સુપરવાઇઝર સ્ટાફ તમામો દ્વારા આ પ્રયત્નો હાથ ધરવામાં આવેલા છે. અને આજે તમે આ જોઈ શકો છો કે આ કાર્યક્રમ અમે બહુ સુંદર રીતે કરી રહ્યા છીએ અને એનો હું આજે મારો આનંદ, મારો રાજીપો, મારો હરખ પ્રગટ કરું છું.